કાઠિયાવાડી સ્વાદમાં હું ભાવનાબેન રાઠોડ. આજે હું તમારા માટે કોઈ રેસીપી નહીં પણ દરેક રેસીપીમાં ઉપયોગમાં લઈ શકાય એવું લસણ ફોલવાની રીત લઈને આવી છું. ફ્રેન્ડ્સ, યુટ્યુબ ઉપર તમે ઘણી રીત જોઈ હશે કે આ રીતે લસણ ફોલો કે આ રીતે લસણ ફોલો, પણ ફ્રેન્ડ્સ આજની આ રીત એકદમ યુનિક છે. નાના બાળકો પણ તમને આ લસણ ફોલવામાં મદદ કરશે અને હું તો એવું કહું છું કે આપ તમારો વારો પણ નહીં આવે એવી રીતે તમારા ઘરમાં રહેલા બાળકો તમને આ લસણ ફોલી દેશે. તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો અને સ્ટેપ બાય સ્ટેપ જો આ વિડીયો જોશો ને તો જ તમને આ રીતની ખબર પડશે. અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. તો ચાલો જોઈએ લસણ ફોલવાની એકદમ યુનિક રીત. આજે આપણે જોશું કે માત્ર પાંચ જ મિનિટમાં તમે એક કિલો લસણ કઈ રીતે ફોલી શકો. તો અહીંયા લસણ ફોલવા માટે મેં ત્રણસોથી સાડા ત્રણસો ગ્રામ જેટલું લસણ આ રીતે લીધું છે. પહેલાં તો લસણ આપણે આ રીતે અલગ કરી લેશું.